તો અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ભારે એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દરેક જગ્યાએ બસ પાણી જ પાણી જોવા મળી જોવા મળી રહ્યું છે, જાણે કે મેઘરાજાએ પોતાની માઝા મૂકી દીધી હોય. ગુજરાતના ઘણા એવા રાજ્યોમાં ખાસ કરીને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના ઘણા એવા શહેરોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવી દીધું છે. ત્યારે ખાસ કરીને અહીંયા ધરોઈ ડેમના સમાચાર મળી રહ્યા છે. ધરોઈ ડેમની વાત કરીએ તો ધરોઈ ડેમના આઠ ગેટમાંથી ત્રણ બંધ કરી પાંચ ગેટ ખોલવામાં આવ્યા છે અને જેમાં ચાર ગેટમાં નવ પોઈન્ટ પચીસ ફૂટ અને એક ગેટ જે ચાર ફૂટ ખોલીને પાણી જે હોય તે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમ ઇજનેર સુમિત પટેલ અને ઇજનેર હરપાલસિંહ વાઓલની ટીમ સતત વોચ રાખીને કલેક્ટર સહિત અધિકારીઓ સાથે સંપર્કમાં છે. ત્યારે ધરોઈ ડેમમાં પાણીની આવક એકસઠ હજાર બસો પચાસ ક્યુસેક નોંધાઈ છે. ટોટલ બાવન હજાર ત્યાસી છે પાણી અત્યારે નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ સામે જો વાત કરીએ તો એકસઠ હજાર બસો પચાસની આવક થઈ રહી છે પાણીની. અને આગળ વાત કરીએ તો ધરોઈ ડેમની ભયજનક સપાટી જે છસો બાવીસ ફૂટ હોય ત્યારે ધરોઈ ડેમની હાલ છસો પંદર પોઈન્ટ સત્તાણું ફૂટ પાણી સ્થિર કરાયું છે અને ધરોઈ ડેમમાં પાણીનું સ્ટોરેજ સિત્તોતેર પોઈન્ટ ત્રેસઠ છે. નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને ભારે એવું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે સાબરમતી નદી તરફ કોઈએ ન જવા પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ધરોઈ ડેમના આઠ ગેટ પૈકી ત્રણ બંધ કરી પાંચ ગેટ ખોલી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. સાબરમતી નદી વિસ્તારમાં કોઈને ન જવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ધીમે ધીમે સતત વધારો જોવા મળી રહ્યો છે. ટોટલ બાવન હજાર ત્યાસી ક્યુસેક પાણી છોડાયું છે. હાલ આવી વિગતો પ્રાપ્ત થઈ રહી છે કે ટોટલ બાવન હજાર ત્યાસી ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને આ વિગતો સૂત્રો દ્વારા આ માહિતી જે છે પ્રાપ્ત થઈ છે. સાબરમતી નદી તરફ કોઈને ન જવા ખાસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ધરોઈ ડેમના આઠ ગેટ પૈકી ત્રણ બંધ કરીને પાંચ જે ગેટ છે ગેટ છે તે ખોલીને સાબરમતી નદીમાં તેનું પાણી છોડવામાં આવ્યું છે. સાબરમતી નદી વિસ્તારમાં કોઈએ ન જવા ખાસ એટલે તંત્રએ અપીલ કરી છે. અને ઉપરવાસમાં પણ ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવકમાં હવે ધીમે ધીમે સતત વધારો જોવા મળી રહ્યો છે. આ વધારો જે છે પાણીનો તે નોંધાઈ રહ્યો છે. ટોટલ બાવન હજાર ત્યાસી ક્યુસેક પાણી છોડાઈ હોવાની વિગતો અત્યારે સૂત્રો દ્વારા આ પ્રાપ્ત થઈ છે. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, ખેરાલુ.